જો લબરી હાથમાં નાખે છે, એ જાય છે હવે કોટડા જાય છે આટો મારવા. આટો માર્યા કરી તો તમારે હિંચકા ખાય આડા પડશે. તો જોવો, વાજુ તો એવું કઈ ખાસ છે નહીં. ધીમા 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 જઈને જોઈએ. હાલો યુટ્યુબ family, કેમ છો બધા? મજામાં? તો બધાને મજામાં જ રહેવાનું, હું પણ મજામાં છું. તો બધાને જય માતાજી, જય સિયારામ. અને આજ આપણે અત્યારમાં આવી ગયા છીએ શીંડા બુરવા, કારણ કે એટલે શીંડા બુર્યા તો રોજ ગળી જાય છે, રોજ તો આવે જ છે. એટલે અત્યારમાં આવી ગયા છે શીંડા બુરવા, ખાઈ પીને તારથી, કારણ કે આજ રાતે ગળી ગયા 5 રોજડા, તો ઘણું ખાઈ ગયા. એટલે આવ્યો છું શીંડા બુરવા. તો શીંડા બુરી દીધા અને બેઠો છું અને બેઠો બેઠો વિડીયો ઉતારું છું. તો હાલો હવે ભાજી આપણે ઘેરે. તો હાલો દોસ્તો, હું શીંડા બુરતો બુરતો ને ઘેરે વી આવ્યો છું. ઘેરે આવ્યો તો મારા બાને ને જસુભાઈને જવાનું છે ગામમાં, એટલે કે ઘેરે જવાનું છે કોટડા. એ જાય છે કોટડા. જવા મારા બા ઊભા છે, તાર થાય. અને પદુ પદુ તું શું કરા? જો લબરી હાથમાં નાખે છે અને ભોદી જવા હિસકો ખાય. મા દીકરો વિજય જાય છે હવે કોટડા જાય છે આટો મારવા. તો જયેશભાઈ જવા ભેહું સારે, અહીંયા જયેશભાઈ બેઠા છે અને એ આ ભેહું સારે. જવો ભેહું અહીંયા સરે કદરામાં, પાડી અહીંયા સરે છે. એવી રીતે ભાઈ અમારે ભેહું સારે છે. જવો તો વિડીયોમાં બન્યા રહેજો. અને આજે અમારે આજ થોડોક વધારે વરસાદ આવી ગયો, એટલે કે નેદા એવું બરાબર નહીં, ગારો થાય છે બધે જવાય ને. એટલે આ તો આમ રજા હતી ને વરાપ થાય તો નેદવાનું ને એવું બધું કરવાને, કારણ કે બીજું તો કંઈ આજ કામ નહીં, ઓલી વળી આજ ને જવાનું. તો હાલો અત્યારે ઘેરે એ તો છોકરા પાસે, છોકરા ઘેરે રમે છે, તો ના જઈને ઘડીક બેસી. તો તડીકો તો નીકળી ગયેલો હોય, તો વરાપ થાવી તો થઈ જાય, તો વિયા જાય નેદવાના, કે પછી આમનો આટા માર્યા કરી. તો હાલે દોસ્તો, છા પી લીધો ને હવે જાઉં છું નિશાળિયાને મેકવા. તો ગાય કા મેકીને આવું નિશાળિયાને. હાલો દોસ્તો, થોડીક વરાપ થઈ ગઈ તો પાછો થોડોક વરસાદ આવી ગયો, તો પાછું તો થોડું થોડું પાછું ભીનું થઈ ગયું બધી. તો ચા પીવાનો ટાઈમ થઈ ગયો, તો ચા પાણી પી લઈ. ચા પાણી પી લીધા ને હવે નિશાળિયા મેકવા જવાનો ટાઈમ થઈ ગયો છે, તો નિશાળિયા મેચ જઈએ, કારણ કે 10:30 થઈ ગયા. નિશાળિયો તો હિસકા ખાય આડા પડશે. તો ગાય ગા નિશાળિયા મેચ જાઉં, કારણ કે હાલે તો અહીંયા જો આમાં દીકરો બા છે, જો જો
તારો વીડિયો ઉતારે એવો ન બોલાય.
<laughs>
આમ વિડીયો ઉતારે એવું ન બોલાય.
આ 21ના સદીના છોકરા અત્યાર દીના ચાલુ કરી દે છે, જેમ થાય એમ કરું. પછી નિશાળે મેકવા તો જઈ લો કે લાવ્યું મેં તો એ જાય છે નિશાળે મેકવા, તો એ જાય છે, કાકો દીકરો જાય છે નિશાળે. તો ગાડી બંધ મારતી એની ગાડી એક બરોબર સરખી હાલતી નહીં, તો મારો વારો આવી ગયો ભેહું સારવાનો નહીં, ભાઈ જાય છે મારે નિશાળે મેકવા. તો એ આવે તો સુધી મારે ભેં સારો થાય તો સારવા મળી ભેહું બીજું. હું જો આમાં આમ આડી અવળી થઈ કે એટલે હું ન સારું વિચાર કરું હું કે મને એટલી બધી ગાડીને ભાવતી અને એમાંથી આ વરસાદ આવ્યા કરે કર્યા કરે. ચાલો દોસ્તો, નિશાળે મેકીને આપણે ભેંસ સારીને વીએ છીએ ઘેરે જ. અત્યારે બપોરનો ટાઈમ થઈ ગયો તો જમી લઈએ. તો જમવામાં છે આ રોટલીનું શાક છે અને રોટલો બનાવવા લાગ્યા તો જમી લઈએ. હવે તો અમારે આવવા માંડ્યો છે અત્યારે વરસાદ. જમી કાઢીને નેદરે છે, કોરો ખાધો ને એવું કર્યું, નેદો જવાની તૈયારી કરીને તો વરસાદ આવવા મળ્યો પાછો. જોવો તો કેવો વરસાદ આવે, જો વાદળ તો એવું કંઈ ખાસ છે નહીં, તો એ વરસાદ આવે છે. વરસાદ આખલે બેક વધારે આવી જાય, કારણ કે ટાંકર ભાવમાં પાણી દેખાય છે જોવામાં. તો હાલો દોસ્તો, વરસાદ આવીને વિયો ગયો હે, એટલે નેદવાનું બંધ કરાવીને વિયો ગયો પાછો. અત્યારે હું પાછો મેળેલો જાઉં છું ઘેરે. હવે તો રખડવાનો આટા મારવાનો, વાહ વાહ જલસા. આજ કંઈ કામ જ નથી થતું તો વરસાદ કેમ ખબર નહીં, ખેતરમાં જઈને વરસાદ આવે, ખેતરમાં જઈને વરસાદ આવે એમ જ થાય. તો વિડીયોમાં બન્યા રહો દોસ્તો. અત્યારે જાઉં છું ધારમાંથી, કારણ કે ઘેરે છોકરા 5 વાગી જાય, નિશાળે લઈને જવાનું કેવાનું. અત્યારે 100 વાગી જાય, તો અત્યારે હું જાઉં છું ધારમાંથી. ફાઇનલી દોસ્તો, હું ધારમાંથી પહોંચી જાઉં છું ને ધારમાંથી બેઠો જો વાદળ પણ છૂટા પડે, વરસાદ આવે તો ઘરે વીએ તો અડધી કલાક વરસાદ જેવું એમ. વરસાદના લીધે આપણે ગાય ઘા ભેગા છીએ ઘેરે, કારણ કે જો વાદળ જો અને સાટા ધીમા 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 જઈને જઈને ઝેર આવવા મળી છે. લીન વધારે આવી છે તો પાછું લુગડા પલશે, એટલે આપણે ભાજી ગાય ઘા ઘેરે. તો હાલો દોસ્તો, જી ઘેરે જહાની આવી ગયા હે મારા ભાઈની. તો તમે એ બધી લાવ્યા. તો હું શું લાવ્યા એ દિલે?
એક સાકુ લેવા, એક કેળું
એક સાકું લાવ્યા,
રીંગણા,
લેવા,
એક કેળું લાવ્યા,
મરચા.
સામોરસ લેવા.
મરચા, સામોરસ,
એક મળી એક કેળું.
તો એ બધી આવી જાય ને. હવે હાંસ પડી જ છે, તો હવે જમી કાઢીને હવે સુઈ જાઉં.
સાકુ ક્યાં લેવા? આવી લેવા.
અને વિડીયો ગમે હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.
જો આ હાલે જો આ તો શેપાઈ ગયું.
પીસે પહેલે.